લાકોદા પ્રાથમિક સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા જનરેશન ક્લાઇમેટ ચેન્જની અનોખી કામગીરી લાકોદા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા શાળાના દરેક બાળકોએ ટીમ બનાવી તેમાં ખાસ કરીને શાળાના આચાર્યના વડપણ હેઠળની ટીમ જે પર્યાવરણના બદલાવ હેઠળ કામ કરી રહી છે જે ટીમ નેશનલ કક્ષાની સંસ્થા જનરેશન ક્લાઇમેટ ચેન્જ હેઠળ કામ કરી રહી છે આ ટીમના ખાસ સભ્યો એટલે કે વિદ્યાર્થી મિત્રોની મદદથી વાતાવરણમાં બદલાવ એટલે કે વીજળી પરિવહન પાણી અને વેસ્ટ આ ચાર ક્ષેત્રોમાં કામ કરી રહી છે જેના દ્વારા શાળાની કાર્બન ફૂટપ્રિન્ટ નક્કી કરવામાં આવી છે અને તેને ઘટાડવાના ભાગરૂપે ટીમ અને શાળાના બાળકોએ ઉત્તરાયણના પર્વ નિમિત્તે સાચી દિશામાં કામ કરવાની રાહ હેઠળ ગામમાં ફળિયામાં તથા આજુબાજુના વિસ્તારમાં ફરીને દોરાના ગૂંચડા એકત્ર કરી અને પક્ષીઓને તેના જોખમમાંથી બચાવવાની સકારાત્મક કોશિશ કરી સાથે સાથે ઉત્તરાયણ પર્વના દિવસે ગામની આજુબાજુના વિસ્તારમાં લગભગ પાંચ પક્ષીઓ ઘવાયેલી હાલતમાં મળ્યા જેમાં એક પક્ષી મૃત્યુ પામ્યું હતું અને બાકીના ચાર પક્ષી જેમાં કબૂતર અને સમડીનો સમાવેશ થાય છે જેઓને સારવાર કર્યા બાદ મુક્ત કરી દેવામાં આવ્યા છે જે ખરેખર શાળાના બાળકોની ખૂબ પ્રશંસનીય કામગીરી સામે આવી છે